ને તો જ સાચું માનશે, નહીં તો માને નહીં. એટલે પ્રભાવતી નામની જે ગોપી હતી ને નક્કી કર્યું કે આજે હું એને બરાબર પકડું. એટલે લાલો જ્યાં બેઠો હતો ને એની આજુબાજુ બધા ટોળી વરીને બેઠા હતા, એની ટોળી લઈને. એટલે ત્યાંથી પ્રભાવતીની ટોળી નીકળી ગોપીઓની. અને પ્રભાવતીએ કહ્યું કે આજે તો મારા ઘરે તાજું તાજું માખણ થયું છે, પણ આજે મારા ઘરે આવે તો શું, એને લાકડીથી જ ફટકારીશ. ભગવાન કે તું કહેતી જા, તારું માખણ ગયું જ સમજ. તું ગમે તેટલી પાબંદી રાખીશ ને તોય હવે આ તારું માખણ ગયું, ભૂલી જ જજે કે એ માખણ તારા ઘરમાં રહેશે. ભગવાન મનમાં વિચાર કર્યો કે એ આપણે તૈયાર થઈ જાવ. બધા તૈયાર થયા. પ્રભાવતી ઘરે ગઈ, માખણને શીકા ઉપર લટકાવ્યો, એટલે લેવા ઉપર ચડે ને તો પકડાઈ જાય. અને ખાટલી આડી મૂકીને પાછળ સંતાઈ ગઈ. બહારનું ખાલી ખાલી દીધું કે એને બોલાવવાનો જ હતો ને એટલે પકડવો હતો. કનૈયાએ જોયું કે આ બારણા બંધ થયા છે, બધા સૂઈ ગયા હશે, બપોરનો ટાઈમ છે, એટલે આપણે ધીમે રહીને જઈએ. એક બે કરીને થોડુંક બારણું પોલું કરીને બધાએ ધીમે ધીમે કરીને અંદર ઘૂસ્યા. માટલી ઉપર સીકે ભરવેલી હતી ને એટલે બધાય બહુ પાક્કા હતા. કનૈયાના બધાય દોસ્તાર એની જોડે રહીને એવા પાક્કા થઈ ગયા હતા. બધાને કે બધાએ કીધું કે અમે ઘોડો કરીએ છીએ ને તું ઉપર ચડ, એટલે કદાચ કાંઈ તકલીફ આવે ને જોખમ જેવું લાગે ને તો આપણે ભાગી જઈએ, પેલો ભલે લટકતો રહે. એટલે બધાય ઘોડા થયા અને ધીરે ધીરે કરીને કનૈયાને ઉપર ચડાવી દીધું. ઉપર શીખે ચડ્યો કનૈયો, માખણ એમાંથી લે અને પેલા નીચે હોય ને મોઢું ઊંચું કરે એટલે બધાને મોઢામાં નાખે પેલો એક એક લોચો, એટલે બધાય માખણ ખાતા જાય. બે ચાર જણને માખણ આપ્યું ને અને પછી પ્રભાવતી લાકડી લઈને નીકળી, ઉભા રહ્યો તમે. અને ત્યાં બધાય છૂટમંતર ફટાફટ ભાગ્યા અને કનૈયો ઉપર લટકેલો રહ્યો. પ્રભાવતી એને નીચે ઉતાર્યો, નાખું મોઢું માખણ વાળું હતું, પોતે એક ખાતો જાય ને બીજાને આપતો જાય, ખાતો જાય ને આપતો જાય, એટલે મોઢું માખણ વાળું હતું. પ્રભાવતી કહ્યું ચાલ હવે તારી મા પાસે લઈ જવું. તારી માને અમે કેટલી વખત કીધું ને તો માનતા નથી, જ્યારે હોય ત્યારે એમ જ કે તમને મારો લાલો દેખાય છે, કોઈક બીજું હશે ને મારા લાલાનું નામ દો છો, હવે તને લઈને જાઉં. લાલાએ મોઢું એવું કરી દીધું દયામણું કે છોડી દે ને, છોડી દે ને. પ્રભાવતી કે નહીં છોડું, તું રડે ને તોય નહીં છોડવાની. આજે બરાબર કાંડું પકડ્યું, લાલાને લઈને એક હાથમાં સોટી લાલાને લઈને નીકળી છે. ભગવાને વિચાર કર્યો કે હવે કંઈક કરવું પડશે. એટલે ભગવાને એવું યોજના બનાવી કે રસ્તામાં પ્રભાવતીને એની બહેનપણી મળી. એટલે પ્રભાવતી એની સાથે વાતો કરવા માંડી, લાજ ખેંચેલી છે. એટલે ધીમે રહીને લાલાએ વાતોમાં મશગુલ કરી દીધી ને લાલાએ હાથ છોડાવી અને